મહેસાણાના થોળમાં રાધાકૃષ્ણ પાંજરાપોળમાં 20 જેટલી ગાયોના મોતનું હજુ સુધી ચોક્કસ કારણ સામે નથી આવ્યું, ત્યારે આ મામલે મહેસાણા જિલ્લા કોંગ્રેસ પ્રમુખે ચોંકાવનારો આક્ષેપ કર્યો છે. તેમનું કહેવું છે કે પ્રથમ દ્રષ્ટિએ ગાયોને ગેરકાયદેસર પૂરી રાખી હોવાનું લાગી રહ્યું છે, તેમજ અહીંથી સારી ગાયો આસપાસમાં વેચી દેવાતી હોવાની પણ ચર્ચાઓ છે, જે મામલે તંત્રને કશી જાણ નથી. તો બીજી તરફ આ અંગે મહેસાણાના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરનું કહેવું છે કે મૃત ગાયોનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું છે, જેના અહેવાલ બાદ જેમની બેદરકારી જણાશે તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. પશુ અધિકારીનું માનીએ તો વરસાદ પછી કાદવ કીચડ અને ફીડિંગ સહિતના વિવિધ કારણો ગાયોના મોત માટે જવાબદાર હોઈ શકે.
રિપોર્ટ ડિટેલ અમને આપશે. આ બાબતે કોઈ પણ જગ્યાએ કોઈ પણ ટીમ, અમારી ટીમની હશે બેદરકારી, ઢોર પકડવાવાળી ટીમની બેદરકારી હશે કે પાંજરાપોળની બેદરકારી હશે, તો આ બાબતે અમે કડક પગલાં લેશું અને જરૂર જણાશે તો અમે એમાં પોલીસ ફરિયાદ પણ કરીશું. કે ત્યાં બહુ કાદવ કીચડવાળું હતું અને અમારા પશુપાલન અધિકારી સાથે વાત થઈ તો જનરલી જ્યારે અહીંયાથી ગાયો 6-7 વર્ષથી ફરતી હોય છે અને એના પછી ત્યાં મોકલતા હોય છે ત્યારે એનું ફૂડ ચેન્જ થતું હોય છે. અહીંયા પ્લાસ્ટિક વગેરે એઠવાડ આવું ખાતા હોય છે અને ત્યાં ગયા પછી એ લોકોને પ્રોપર ઘાસચારોને મળતા હોય છે તો ડાયજેસ્ટ સિસ્ટમને થોડા પ્રોબ્લેમ થતા હોય છે એવું જાણવા મળ્યું છે.
આજે ગાયોના મૃત્યુ થયા છે એ ભૂખમરાથી થયા છે. અને વાડાની અંદર આપ તમે જોશો તો ગાયને ઊભું રહેવા માટે કોઈ પણ જગ્યાએ કોરી જગ્યા નથી, બિલકુલ કાદેવમાં ઊભા રહે છે. જો પાંજરાપોળની સંસ્થા હોય, જો જીવદયા સાથે કામ કરતી આવી સંસ્થાઓ હોય, ગાયો પ્રત્યે પ્રેમ હોય અને ગાયોની સેવા કરવા માટે જો આ સંસ્થા બનાવી અને ગાયોની વાત કરતા હોય તો આપ તમે જુઓ કે એ વાડામાં આવી દુર્દશા હોઈ શકે નહીં. પરંતુ આ સંસ્થાના નામે ગાયોનો વેપાર થાય છે. આજુબાજુમાં સારી સારી ગાયોને વેચી મારવામાં આવે છે. ક્યાં ગાયો ક્યાંથી લાવે છે અને ક્યાં આપે છે આજ દિન સુધી કોઈએ ખબર નથી.
પ્રાથમિક રીતે જોઈએ તો અહીંયા જે પણ પશુઓ નિભાવવામાં આવે છે એ બધા અનપ્રોડક્ટિવ એનિમલ છે, એટલે એનું જે મેન્ટેનન્સ છે એ રીતે નિભાવ પૂરતું થતું હોય છે. આથી અને પશુઓ જે છે શહેરી વિસ્તારમાં કે ગ્રામ્ય વિસ્તારમાં રખડતા પશુઓના ખાસ કરીને નિભાવ છે અહીંયા. એટલે એમાં પોસ્ટમોર્ટમમાં પ્રાથમિક તો અમને ફોરેન બોડી છે, પ્લાસ્ટિક જેવી બોડી પણ અમને જોવા મળી અને એના કારણોસર એમના અશક્તિ પણ અમને થોડી જોવા મળેલી છે. તંત્ર એક પશુ ચિકિત્સા અધિકારી છે, ઘણા બધા પશુઓની સાથે ડીલ કરતા હોય છે. જ્યારે પણ અહીંયા મુલાકાત લે તો એ વખતે જો એમને સૂચન જણાય તો ચોક્કસ સૂચન આપેલું છે. અમારા પશુ ચિકિત્સા અધિકારી મીરાબેન છે, એમને પણ અહીંયા અવારનવાર મુલાકાત લીધેલી જ છે, એમને પણ સૂચના આપી છે. જે કંઈ બન્યું છે એ વિધિન 1-2 દિવસમાં બન્યું છે. એ ચોક્કસ છે કે સતત વરસાદ હશે, કાદવ કીચડ હશે, થોડું એમની થોડી ઘણી કે ભાઈ ફીડિંગની પ્રોપર એમને નહીં નિભાવેલું હોય, એ બધા કારણો સામૂહિક રીતે ભાગ ભજવ્યા.